Loksabha 2024ની ચૂંટણી પહેલા જ રાજકારણ એટલું બધું ગરમાઈ ગયું છે કે ઉનાળાનો તડકો પણ ટાઢો પડે. ત્યારે ભાજપ 26માંથી 26 સીટ જીતવાનો દાવો તો કરી રહ્યું છે, પણ એ જ દાવો હવે પોકળ સાબિત થઈ રહ્યો છે ઉમેદવારોની પસંદગી ઉતારવામાં. ઉમેદવારો જાહેર તો કરી દીધા, પણ ભાજપના જ ઉમેદવારોનો ભાજપના કાર્યકરો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આજે ડેમેજ થઈ રહ્યું છે તેને કંટ્રોલ કરવા માટે હવે CR Patil મેદાને ઉતરવાના છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. 2024ની લોકસભાની ચૂંટણી જે છે તે ભાજપ માટે સૌથી મોટો પડકાર બની ગયું છે, માથાનો દુખાવો બની ગયું છે, કારણ કે ભાજપના નેતૃત્વ પર સવાલો ઉઠી રહ્યા છે. ગુજરાત લોકસભાની વિવિધ બેઠકો પૈકી ઉમેદવારની પસંદગીમાં ભાજપ vadodara અને sabarkanthaમાં જાણે થાપ ખાઈ ગયું હોય તેવું કાર્યકર્તાઓમાં ગણગણાટ છે અને તે વિરોધના સ્વરૂપે હવે ઉડીને આંખે વળગી રહ્યો છે. vadodara કે જ્યાં ranjan bhattને ભાજપે ટિકિટ આપી અને ભાજપના જ રાષ્ટ્રીય મહિલા મોરચાના પ્રમુખ અને હાલના પૂર્વ મેયર jyoti pandyaએ તેનો વિરોધ કર્યો અને તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા પાર્ટી દ્વારા. તેમ છતાં વિરોધ ન શમ્યો અને આખરે ranjan bhattએ ચૂંટણી લડવાથી હાથ ખંખેર્યા અને ડોક્ટર hemang joshીને ભાજપે ટિકિટ આપી. તેમાં પણ ક્યાંક વિરોધ, ક્યાંક નારાજગી, તો ક્યાંક કેવી રીતે ચૂંટણી જીતાશે તેવો ગણગણાટ. તો બીજી બાજુ sabarkantha સીટ, જ્યાં પણ bhikhaji thakor અને shobhna baraiya વચ્ચે ભાજપના પેચ ફસાયા છે. shobhna baraiyaનો પણ આયાતી ઉમેદવાર કહીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિરોધમાં રેલી નીકળી રહી છે, સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે. ત્યારે હવે ઉમેદવારોના નામ પર તેમના વિરોધ પર જે ડેમેજ થઈ રહ્યું છે તેને કંટ્રોલ કરવા માટે પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil active થયા છે. આગામી દિવસોથી તમામ લોકસભા બેઠક વિસ્તારમાં ઉમેદવારને લઈને પ્રચારમાં ઉતરવાનું આયોજન કરવામાં આવ્યું છે તેવી સત્તાવાર સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. જેમાં ખાસ કરીને vadodara અને sabarkanthaમાં ઉમેદવારનો યોગ્ય પ્રચાર થાય તે માટેનું ધ્યાન અત્યારથી કેન્દ્રિત કરી દેવામાં આવ્યું હોવાના પણ અહેવાલ છે. આ સાથે રાજકોટ અને સુરેન્દ્રનગર કે જ્યાં પણ જ્ઞાતિના સમીકરણો પર કોકડું ગૂંચવાયું છે તે પણ CR Patil ઉકેલવાનો પ્રયત્ન કરશે. ત્યારે હવે જોવું રહ્યું કે ઉમેદવારોની પસંદગીમાં થાપ ખાઈ ગયા પછી CR પાટીલનો ડેમેજ કંટ્રોલનો પ્લાન તેમને 26માંથી 26 અને 5 લાખની વધુ લીડની જીત અપાવવામાં સફળતા અપાવશે કે કેમ? તમને શું લાગે છે? તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.